એક તરફ રાજ્યની અંદર ગોંડલ રીબડાનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, તો બીજી બાજુ આદિવાસી સમાજ અને આદિવાસી જે લોકો છે એમની સાથે જે થયું, એમના મકાનો પર, એમના ઘરો પર જે બુલડોઝર ચાલી દે ચલાવી દેવામાં આવ્યું, એ મુદ્દો સતત ચર્ચાઈ રહ્યો છે. ચૈતર વસાવા અને આદિવાસી લોકો એ સતત લડાઈ લડી રહ્યા છે એમના ન્યાય માટે, યોગ્ય વ્યવસ્થા મળે એના માટે. કેવડિયાની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે લોકો લારી ગલ્લા ધારકો છે એમને નોટિસ આપવામાં આવી હતી, એમની દુકાનો તોડી પાડવામાં આવી. જે બાકીના લોકો છે જેમના ઘર તોડી પાડવામાં આવ્યા, ત્યાં રાત્રે બે વાગે બુલડોઝર લઈ જવામાં આવ્યું અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા. પ્રશાસનના અમુક જે અધિકારીઓ છે, અમુક જે સમિતિના સભ્યો છે, એ પણ એવું માની રહ્યા છે કે પ્રશાસને જે કર્યું છે એ ખોટું કર્યું છે. એ બધાની વચ્ચે સૌથી મોટો સવાલ એ હતો કે અત્યાર સુધી ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દેડિયાપાડાના એ કેવડિયા માટે લડી રહ્યા હતા, પણ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ, ત્યાંના સ્થાનિક ધારાસભ્યો કે સાંસદ એ કેમ ચૂપ છે ત્યાં? પણ હવે ગઈકાલે ચૈતર વસાવા જ્યારે jamawat સાથે જોડાયા તો એમને એવું કહ્યું કે જે વખતે સરકાર ત્યાં એ ડેમ બનાવી રહી હતી કે બાકી બધો જે વિકાસના કાર્યો કરી રહી હતી, તો મનસુખ વસાવા છે રથ લઈને ફર્યા હતા ગામડે ગામડે ને એવું કહેતા હતા આદિવાસી લોકોને કે તમને રોજગારી મળશે અને તમારું જીવન બદલાઈ જશે, પણ એવું કશું થયું નહીં. રોજગારી તો મળી નહીં, ઉલટાની એમની પાસેથી છીનવી લેવામાં આવી. આ બધા જ આરોપો એમના પર લાગ્યા પછી હવે આજે મનસુખ વસાવા છે એ સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એમણે રજૂઆત કરી છે. શું લખ્યું છે એમણે એના વિશે વાત કરવી છે. મારી પાછળ સ્ક્રીનમાં મનસુખ વસાવાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ અને એ ટ્વિટર પર એમણે પોસ્ટ મૂકી છે, જેમાં એ લખી રહ્યા છે કે નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની વિસ્તારના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના સ્થાનિક આદિવાસીઓના મકાનો તોડી પાડવા અને કેટલાક સ્થાનિક પ્રશ્નો બાબતે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજીને પત્ર લખી નર્મદા જિલ્લા સ્થાનિક આગેવાનોની સાથે બેઠક કરી અને યોગ્ય ઉકેલ લાવવા રજૂઆત કરી છે. એટલે મનસુખભાઈ વસાવાએ હવે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એ પત્રમાં એમણે લખ્યું છે કે જે પણ લોકો છે ત્યાંના એ સ્થાનિક લોકોના પ્રશ્નો છે એનો ઉકેલ લાવવામાં આવે. તો આ પત્ર છે, પત્રની અંદર મનસુખભાઈએ લખ્યું છે, એમનો વિષય છે કેવડિયા કોલોની વિસ્તાર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના સ્થાનિક આદિવાસીઓના મકાનો તોડી પાડવા અને કેટલાક સ્થાનિક પ્રશ્ન બાબતે. હવે એમાં લખ્યું છે કે કેવડિયા કોલોની વિસ્તારના જિલ્લા પંચાયતના ભાજપના સભ્ય, ગરુડેશ્વર તાલુકાના ભાજપના પ્રમુખ અને સ્થાનિક આગેવાનોએ મને રૂબરૂમાં મળીને લેખિત અને મૌખિક આ વિસ્તારના જે સળગતા પ્રશ્નો છે, જેમાં ખાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે ઘરો હતા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીના વહીવટી તંત્ર દ્વારા આગામી ચોમાસાની ઋતુ બેસવાના એક મહિના પહેલા તોડી નાખવામાં આવ્યા છે, એ યોગ્ય નથી. સ્થાનિક આદિવાસી લોકોના રોજગાર ધંધા માટે મહત્વના પ્રશ્નોની રજૂઆત મારી સમક્ષ કરી છે અને એમની રજૂઆતમાં મને તથ્ય જણાય છે, તો આ બાબતે તાત્કાલિક આપ સાહેબ શ્રી ની કક્ષાએથી સ્થાનિક આદિવાસીઓના પ્રશ્નોના સમયસર ઉકેલ લાવવા માટે મીટિંગ બોલાવો અને આ જ પ્રશ્નો બાબતે જિલ્લાના બીજા પણ પદાધિકારીઓને એમને રૂબરૂમાં મળીને આ બાબતેની ચર્ચા કરી છે.
નર્મદા જિલ્લાના સ્થાનિક આગેવાનો આપના લેવલે બેઠક બોલાવીને યોગ્ય ઉકેલ લાવશો એવી અપેક્ષા મનસુખ વસાવા રાખી રહ્યા છે. એમણે એ જે પત્ર લખ્યો છે એમાં ચોખ્ખું લખ્યું છે કે ચોમાસાની ઋતુ બેસવાના એક મહિના પહેલા આ મકાન તોડ્યા છે, જે યોગ્ય નથી. સ્થાનિક આદિવાસી લોકોના રોજગાર ધંધા માટેના મહત્વના પ્રશ્નોની રજૂઆત મારી સમક્ષ કરી છે. એમની રજૂઆતમાં તથ્ય જણાય છે એટલે હું તમને રજૂઆત કરું છું. જે બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું, શું એ દ્રશ્યો મનસુખભાઈ વસાવાએ નહીં જોયા હોય કે જ્યારે એ લોકોના ઘરે રાત્રે બે વાગે બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું? એ મહેશ વસાવા હોય, એ છોટુભાઈ વસાવા હોય કે ચૈતર વસાવા હોય કે સ્થાનિક ગમે તે આગેવાનો હોય. ઇવન ચૈતર વસાવાએ ત્યાં સુધી કહ્યું હતું કે જિગ્નેશ મેવાણી સહિતના બાકીના નેતાઓ પણ અમારી સાથે છે આ લડતની અંદર, અનંત પટેલ સહિતના નેતાઓ હાજર છે અમારી સાથે. તો એ બધા લોકો અને ગઈકાલે જે લોકો રજૂઆત કરવા જતા હતા, આવેદનપત્ર આપવા જતા હતા, આ બધી જ ઘટનાની જાણ એમના જ વિસ્તારની અંદર જો બનતી હોય તો શું મનસુખભાઈને જાણ નહીં હોય? સ્વાભાવિક છે કે એમને ખબર હોવી જ જોઈએ અને હશે પણ ખરા, પણ માની લઈએ કે એમને નથી ખબર તો પણ એમને જે પત્ર લખ્યો છે એ હવે સ્થાનિક લોકોના પ્રશ્નની ઉકેલ બાબતનો છે અને એ મુખ્યમંત્રીને પત્ર લખીને કહી રહ્યા છે કે ચોમાસાની ઋતુમાં જ્યારે ધંધા રોજગાર માટેના એમના મકાનોને એ બધા પ્રશ્નો છે, એમાં સળગતા પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. એમાં ખાસ જે લોકોના મકાન સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં તોડી નાખવામાં આવ્યા છે એ સ્ટેચ્યુ ઓફ વહીવટી તંત્ર દ્વારા અને ચોમાસાની ઋતુ બેસવાના એક મહિના પહેલા, એ બિલકુલ યોગ્ય નથી એવું એ લખી રહ્યા છે. આ લોકોના રોજગાર ધંધાની એમની પ્રશ્નોની રજૂઆત હતી એટલે મને તથ્ય જણાય છે, એટલે તમે તાત્કાલિક એ લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે પ્રયાસ કરશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું જવાબ આપે આના પર? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે આખી ઘટનાઓ ચાલી રહી છે તો સૌ કોઈને અપેક્ષા એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એવો એવી એવો ઉત્તર આપે કે લોકોના જેમના ઘરો તૂટ્યા છે, જેમને વ્યવસ્થા કરવાની બાંહેધરી આપવામાં આવી હતી, એ લોકો માટે વ્યવસ્થા કરવામાં આવે. ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે ત્યાંના જે એસડીએમ ને બાકી બધા જે અધિકારીઓ છે એમની સાથે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે અધિકારીઓ, વહીવટી પ્રશાસન છે એમની સાથે પણ એમની બેઠક મળી છે. એક સપ્તાહની અંદર આનો યોગ્ય ઉકેલ લાવવા માટે એમણે બાંહેધરી આપી છે, પણ જો એના પછી પણ એમાં કોઈ યોગ્ય ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં એવું કહી રહ્યા છે, જેમ કે અગાઉથી જ આપી ચૂક્યા છે કે એમાં એમાં હવે આગળ એ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો પણ આપશે. જેટલા પણ આદિવાસીઓને લગતા દિવસો આવશે, જેમ આદિવાસી દિવસ આવશે કે આદિવાસી અધિકાર દિવસ આવશે, તો એ બધા દિવસોની ઉજવણી પણ ત્યાં જ કરવામાં આવશે. લોકોની રોજગારી માટે લડવા માટે એ હંમેશા તત્પર છે એવું એ કહી રહ્યા છે. અને એટલે હવે ભારતીય જનતા પાર્ટીના નેતા પણ મેદાનમાં આવ્યા છે અને એમણે પણ એવું કહ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરીને કે આ લોકોના પ્રશ્નોની નિરાકરણ લાવો. જોવાનું એ રહેશે કે એક સપ્તાહની અંદર આદિવાસી લોકો જેમના ઘરો તૂટ્યા છે એ લોકોને વ્યવસ્થા મળે છે કે કેમ. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.